શ્રી વલ્લભાધીશ કી, શ્રી રસિકરાય પ્યારે કી, શ્રી ચંદ્રગોપાલ લાલ પ્યારે. સર્વે વૈષ્ણવજનોને જય શ્રી કૃષ્ણ. અને શ્રી વલ્લભવાલા હે આપી તુલસીની માળા, અષ્ટાક્ષરનો મંત્ર આપી શરણે અમને લીધા. બ્રહ્મ સંબંધનો ઉપદેશ આપી પ્રભુને ચરણે દીધા મને. શ્રી વલ્લભવાલા હે આપી તુલસીની માળા. નિર્ગુણ બ્રહ્મ સાકાર પ્રભુનો હે ઉપદેશ અમને દીધો. અનુગ્રહથી સાધ્ય પ્રભુએ હે એવો માર્ગ કીધો અમને. હે શ્રી વલ્લભવાલા હે આપી તુલસીની માળા. ઠકરાણી ઘાટે મહાપ્રભુજી એ પોઢાય અરધી રાતે, હે દેવી જીવને શરણે લેવા ચિંતા મનમાં થાય અમને. હે શ્રી વલ્લભવાલા હે આપી તુલસીની માળા. શ્રાવણ માસના શુકલ પક્ષે અગિયારસની રાતે, શ્રાવણ માસના શુકલ પક્ષે હે અગિયારસની રાતે, હે ગોવર્ધન સ્વયં પધાર્યા દેવી જીવને માટે અમને. હે શ્રી વલ્લભવાલા હે આપી તુલસીની માળા. નિકુંજ નાયક ગોવર્ધન ધરા આવ્યા વલ્લભ પાસે, ગદ્ય મંત્ર દઈ શરણે લેજો, નક્કી નિર્ભય થાશે. અમને એ શ્રી વલ્લભવાલા હે આપી તુલસીની માળા. કર જોડીને હે પાયે લાગ્યા, હે વલ્લભ મોહર ખાયા. શ્યામ સુંદરને નયણે નિરખી ગોવિંદના ગુણ ગાયા. મને એ શ્રી વલ્લભવાલા હે આપી તુલસીની માળા. હે ત્રણસો ને ત્રણ વિસ્તારનું હે પવિત્ર સુંદર કીધું. હે મિશ્રી ભોગ ધરી મહાપ્રભુજીએ શ્રીજીને કંઠે ધર્યો. મને એ શ્રી વલ્લભવાલા હે આપી તુલસીની માળા. મહાપ્રભુજીના અનન્ય સેવક હે દામોદર હરસાની, પ્રથમ સમર્પણ કર્યું એણે સુણીને ભગવત વાણી. અમને એ શ્રી વલ્લભવાલા હે આપી તુલસીની માળા. અદેય દાન દઈ કરે કૃતાર્થ એવા વલ્લભ જાણો. અદેય દાન દઈ હે કરે કૃતાર્થ એવા વલ્લભ જાણો. ચરણ લઈને સેવા સોંપી એ પુષ્ટિ માર્ગ જાણે. અમને એ શ્રી વલ્લભવાલા હે આપી તુલસીની માળા. પુરુષોત્તમ જે પ્રીત ગાશે, સફળ થશે જમવારો. પુરુષોત્તમ જે પ્રીત ગાશે, સફળ થશે જમવારો. ચરણ કમલ નિજ હૃદય ધરે, કોઈથી નહીં ડરનારો. અમને એ શ્રી વલ્લભવાલા હે આપી તુલસીની માળા. એ સમને એ શ્રી વલ્લભવાલા હે આપી તુલસીની માળા.